તો ઝાલોદ તાલુકાની એપીએમસી ખાતે વિકાસ સપ્તાહ 24 વર્ષ જનવિશ્વાસ અને સમર્પણમાં અંતર્ગત કૃષિ વિકાસ અને રવિ કૃષિ મહોત્સવમાં 2025ના વર્ષમાં કૃષિ મહોત્સવનો કાર્યક્રમ માનનીય ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયાના અધ્યક્ષસ્થાને યોજાયો. જેમાં મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાની એપીએમસી ખાતે વિકાસ સપ્તાહ 24 વર્ષ જનવિશ્વાસ, સેવા અને સમર્પણના અંતર્ગત કૃષિ વિકાસ અને રવિ કૃષિ મહોત્સવમાં 2025 અંતર્ગત 14 ઓક્ટોબર અને 15 ઓક્ટોબર આ 2 દિવસ સુધી તમામ તાલુકાઓમાં કૃષિ મહોત્સવનો કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. ત્યારે તારીખ 7 ઓક્ટોબરથી લઈને 15 ઓક્ટોબર સુધીના વિકાસ સપ્તાહની ઉજવણીમાં માનનીય ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયાના અધ્યક્ષ સ્થાને આ યોજાયો હતો, જેમાં ઝાલોદ પ્રાંત અધિકારી શ્રી ભાટિયા સાહેબ, મામલતદાર પરમાર સાહેબ, તાલુકા વિકાસ અધિકારી ગઢવી સાહેબ, દાહોદ જિલ્લાના મહિલા મોરચાના પ્રમુખ નીનામાબેન અને પૂર્વ જિલ્લા પંચાયત સભ્ય માધુભાઈ ડામોર, આ સાથે તાલુકાના પ્રમુખ સુમિત્રાબેન વસૈયા, જિલ્લા પંચાયત સભ્ય અતુલભાઈ પરમાર, ઝાલોદના ભાજપ પ્રમુખ ભાભોર સાહેબ, તાલુકા પંચાયત સરપંચશ્રી અને ખેતી કરતા ખેડૂતો, મંડળીઓ, સભ્યશ્રીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ખેતી વૈજ્ઞાનિક દ્વારા આધુનિક ખેતીની પદ્ધતિ અંગે વિસ્તૃત માહિતી આપી હતી. ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મેળવવાનું માર્ગદર્શન આપ્યું હતું અને અગાઉ ખેતી ઉત્પન્ન બજાર સમિતિની કચેરીનું નવીનીકરણ કરતા અન્ય બીજી બાજુ કચેરીનું શંકરાપુર મોટા કદની ખેતી વિષયક વિવિધ કાર્યકારી સહકારી મંડળીઓ નવીન કચેરીઓનું રિબિન કાપીને ખુલ્લી મૂકી ઉદ્ઘાટન કરી રિબિન વેપારી, મામલતદાર, ટીડીઓશ્રીની એમના દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારે માનનીય ધારાસભ્ય મહેશભાઈ ભુરિયા દ્વારા ઝાલોદ તાલુકાના ખેડૂતોને ઓછા ખર્ચે વધુ ઉત્પાદન કેવી રીતે મેળવવું તે અંગે વિસ્તૃત માહિતી પણ આપવામાં આવી હતી અને પ્રાકૃતિક દેશી ગાય આધારિત ખેતી કરવા માટે વધુ ભાર મૂકવામાં આવ્યો હતો. આ સાથે પાકને રોગમુક્ત રીતે ઉછેરવાની સૂચના પણ આપી અને અન્ન જગતના તાત તરીકે નવો યુગ આણંદ યુનિવર્સિટીના વૈજ્ઞાનિકો દ્વારા જણાવવામાં આવ્યો હતો. તો ખેતી વિષયક સહાય યોજના હેઠળ ચેકો અને અધિકાર પત્ર ખેડૂતોને એનાયત કરવામાં આવ્યું હતું અને આ વેળાએ નશામુક્ત, વ્યસન મુક્તના પણ શપથ લેવામાં આવ્યા હતા.
ગુજરાતના 269 તાલુકાઓમાં એકી સાથે વિકાસ સપ્તાહની ઉજવણીના ભાગરૂપે કૃષિ મહોત્સવની ઉજવણી કરવામાં આવેલ છે. તો આજે અમારા ઝાલોદ તાલુકા ખાતે માન્ય પ્રાંત કલેક્ટર એ કે બાઠિયા સાહેબ, મામલતદાર શૈલેન્દ્ર પરમાર સાહેબ, અમારા તાલુકા વિકાસ અધિકારી ગઢવી સાહેબ, અમારા તાલુકાના પ્રમુખ બેન સુમિત્રાબેન વસૈયા, ઉપપ્રમુખ અનિતાબેન મસાર, રીટાબેન, અમારા જિલ્લાના સભ્ય અતુલભાઈ પરમાર, ઉપસ્થિત સૌ સન્માનિત અમારા સરપંચશ્રીઓ, તાલુકા સભ્યો, મોટી સંખ્યાની અંદર ઉપસ્થિત સૌ ખેડૂત ભાઈ બહેનો અને જુદા જુદા વિભાગના અમારા કૃષિ વૈજ્ઞાનિકશ્રીઓ, કૃષિ નિષ્ણાંતશ્રીઓ અને પશુપાલકો અને જુદા જુદા વિભાગના આજે અમારા સ્ટોલ લગાવી ઝાલોદ તાલુકાના ખેડૂત ભાઈ બહેનોને માર્ગદર્શન પૂરું પાડવાનું કામ રાજ્ય સરકારના વિવિધ વિભાગના કર્મચારીઓએ પોતાના સ્ટોલ લગાવી અને દેશની સરકાર, રાજ્યની સરકારની ખેડૂત ભાઈ બહેનોને લાભની માર્ગદર્શન આપ્યું અને વધુને વધુ ખેડૂતો આજના કૃષિ મહોત્સવમાં જોડાયા અને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબનો જે 24 વર્ષ પૂર્ણ થયા એ સપ્તાહ ઉજવણીના ભાગરૂપે આજે અમારા ખેડૂત ભાઈ બહેનોએ દેશની સરકાર, રાજ્યની સરકારની બધી કલ્યાણકારી યોજનાઓ અને સરકારશ્રીની સહાયોની અહીંયા લાભ આપવામાં આવ્યો છે અને બધા ખેડૂત ભાઈ બહેનોને અમે આ વિસ્તારના ધારાસભ્ય તરીકે એમને માર્ગદર્શન આપ્યું અને બધા ખેડૂત ભાઈ બહેનો બંને સરકારનો લાભ લે એના માટે સૌને અનુરોધ કરવામાં આવેલ છે અને અમારા ખેડૂત ભાઈ બહેનો હર્ષ અને ખુશીની લાગણી વ્યક્ત કરેલ છે અને ઉપસ્થિત અમારા પ્રાંત સાહેબ અને અમારો તાલુકાનો વહીવટીતંત્રએ મોટી સંખ્યાની અંદર ઉપસ્થિત રહી સૌનો આભાર વ્યક્ત કરેલો છે. દેશની સરકાર, રાજ્યની સરકારનો ખૂબ ખૂબ આભાર અમે વ્યક્ત કરીએ છીએ. ગરીબોના ઊંડાણના વિસ્તારના ખેડૂત ભાઈ બહેનોને માર્ગદર્શન સેમિનાર કરી અને કૃષિ મહોત્સવના આજે ભાગરૂપે સૌને માર્ગદર્શિત કર્યા અને સૌને લાભથી સૌને ઉજાગર કર્યા એ બદલ બંને સરકારોનો પણ ખૂબ ખૂબ આભાર. સૌનો આભાર. ભારત માતા કી જય.
કિશોર ડબગર સાથે CHAKRAWAT NEWS, Dahod.